Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી પદ્મનાભ ભગવાનની જ્યોત સ્વરૂપે નીકળેલી રવાડીના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા. પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભની શ્રવણ વદને સોમવારના રોજ પરંપરા અનુસાર જ્યોત સ્વરૂપે રવાડી નીકળી હતી. શ્રી પદ્મનાભ ભગવાન સન્મુખ ભક્તો દ્વારા પૂજા અર્ચના સાથે ભગવાનની રવાડી સ્વરૂપે જ્યોત પ્રજ્વલિત કરી તેની મંદિર પરિસરમાં પરિક્રમા કરી શ્રી ગણેશજીના ક્યારે સંપન્ન બની હતી. આ જ્યોત સ્વરૂપે નીકળેલી રવાડીના દર્શન પ્રસાદનો લાભ લઈ ભક્તો ધન્યતા અનુભવી હતી. યશપાલ સ્વામી, પાટણ.